ચોટીલા તાલુકાના પાંજવાળી ગામે “જય ચામુંડા” લીઝ પર તંત્રની કાર્યવાહી, રૂ. 2.85 કરોડનો મુદ્દામાલ સીઝ. નાયબ કલેક્ટર ચોટીલા એચ.ડી. મકવાણા તથા તેમની ટીમ દ્વારા મોજે પાંજવાળી, તાલુકો ચોટીલા, સર્વે નંબર 157 તથા 158ની આરે 3.50 5000 ચોરસ મીટર જમીન પર આવેલી “જય ચામુંડા” લીઝની તપાસ કરવામાં આવી હતી. સદર લીઝ ધારક સંદીપકુમાર મહેન્દ્રભાઈ પરમાર દ્વારા અનેક ગેરરીતિઓ આચરવામાં આવેલ હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવતા લીઝ સ્થળ ઉપર જ સીઝ કરવામાં આવી છે. તપાસ દરમિયાન સરકારશ્રીના નિયમો, પરિપત્રો, ઠરાવ અને કાયદાનું પાલન ન કરાયેલ હોવાનું જણાવાયું હતું. ઉપરાંત પાંજવાળી ગામના સરકારી સર્વે નંબર 152 જમીન પર ગેરકાયદેસર કબજો કરી પ્લાન્ટનું દૂષિત પાણી અને કચરા ઠાલવવામાં આવતું હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું. તેમજ માટીનું ઓવરબર્ડન કરવામાં આવેલું હતું. સ્થળ ઉપરથી સીઝ કરાયેલા મુદ્દામાલની વિગત: બે એમ સેન્ડ ક્રશર પ્લાન્ટ, એક હિટાચી મશીન, એક જેસીબી મશીન, એક લોડર, એક ટ્રેક્ટર કમ્પ્રેસર, બે dumper, 100 metric ton silica sand, કુલ અંદાજિત કિંમત રૂ. 2,85,40,000નો મુદ્દામાલ સ્થળ ઉપર સીઝ કરવામાં આવ્યો હતો. તપાસ કાર્યવાહી બપોરે 5 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી ચાલી હતી.
અને રહેવા બેવા અમારે આ ટૂંકમાં લીઝમાં જ હોય પ્લાન્ટિંગ, એટલે બધું ટૂંકમાં લીઝમાં જ હોય, એટલે એમાં જે હા, એટલે ખાલી
હા, રજિસ્ટર તો બધી હોય જ તે તો. લીઝ પટ્ટામાં હોય. હા, લીઝ પટ્ટાનું રજિસ્ટર છે.
બાકી મારો કાલ ઇલેક્શન આવે એટલે બધું ઘટે યાર. તો એવું નિવેદનમાં લખી લેજો, જેટલું રેકર્ડ આપે છે ને એની એક યાદી બનાવો. એ બાકીનું રેકર્ડ નથી તો ક્યાં સુધી આપશો?
નથી ને પરમ
પરમ દિવસે નહીં હોય એટલું રજૂ કરી દો.
હા, તો કાલે જ કરી દો.
પણ નવું રેકર્ડ ક્રિએટ કરશો. ના ના, અરે બરાબર.
હમ.
હા,
હમ.
ઉપયોગ છે ને બિન ખેતી.
આ જોવું પડશે, માલિક 57નું કે છે, 57 છે ને, માલિકીનું છે, જોઈ લઈએ.
પણ ટૂંકમાં આ જો આ એ લગ્નમાં છે બધા, એટલે મેં કીધું ચાલ દીધું છે. કેટલા છે આજે આ ગ્રાઇન્ડિંગ આ પ્લાન્ટ? પ્લાન્ટ એક છે. પ્લાન્ટ એક છે, પણ નાના આજે એ છે ને આને ઘંટી ગણી છે. હા, એ ઘંટીઓ કેટલી છે? બંનેનું અલગ અલગ લોગબુક છે, આ નિભાવી છે કે ભેગી?
ભેગી. એટલે એમાં સાહેબ શું હોય આવે.